નમસ્કાર વ્હાલા મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાત રાજ્યના બજેટ એટલે કે અંદાજપત્રલક્ષી મહત્વના જે પ્રશ્નો છે તે આ વિડીયોમાં જોવાના છીએ, જે તમને આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે તેવા છે. માટે તમે આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. ગુજરાત રાજ્યના બજેટ એટલે કે અંદાજપત્રને વિધાનસભામાં કોણે રજૂ કર્યું? મિત્રો, હાલનું જે વર્તમાન બજેટ છે તે કોના દ્વારા રજૂ કરવામાં આવ્યું? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, કનુભાઈ દેસાઈ. મિત્રો, જે કનુભાઈ મોહનલાલ દેસાઈ છે, જે ગુજરાત રાજ્યના નાણામંત્રી છે, તેમના દ્વારા ગુજરાત રાજ્યનું બજેટ ચોથી વખત રજૂ કરવામાં આવ્યું છે. અહીં તમે ફોટામાં તમે જોઈ શકો છો મિત્રો કે પાછળ વિધાનસભા ભવન આપેલો છે. આપણા વિધાનસભા ભવનનું નામ છે વિઠ્ઠલભાઈ પટેલ ભવન. આ પણ એક પ્રશ્ન જીકેનો પૂછાઈ શકે, માટે ધ્યાનમાં રાખજો. અને જે હાથમાં પોથી લઈને ઊભા છે તે કનુભાઈ દેસાઈ છે અને તેમના હાથમાં જે પોથી છે તે જ આપણું ગુજરાત રાજ્યનું બજેટ છે. બીજો પ્રશ્ન મિત્રો, ગુજરાત રાજ્યના પ્રથમ બજેટ એટલે કે અંદાજપત્રને વિધાનસભામાં કોણે રજૂ કર્યું હતું? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, જીવરાજ મહેતા. મિત્રો, જે જીવરાજ મહેતા છે તે ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી હતા અને તે સમયે તે નાણામંત્રી તરીકેનો હવાલો સંભાળતા હતા. તેથી તેમના દ્વારા ગુજરાત રાજ્યનું પ્રથમ બજેટ છે તે વિધાનસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. ત્રીજો પ્રશ્ન મિત્રો, ગુજરાતનું વર્તમાન બજેટ અંદાજપત્ર ક્યાં રજૂ કરવામાં આવ્યું? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ગુજરાત વિધાનસભા ભવન, ગાંધીનગર. મિત્રો, જે ગુજરાતનું વિધાનસભા ભવન છે, જેને વિઠ્ઠલભાઈ પટેલ વિધાનસભા ભવન તરીકે ઓળખવામાં આવે છે, ત્યાં કણે વર્તમાન ગુજરાતનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ચોથો પ્રશ્ન, ગુજરાત રાજ્યના પ્રથમ બજેટ એટલે કે અંદાજપત્રને કયા સ્થળના વિધાનસભા ભવનમાં રજૂ કરવામાં આવ્યું હતું? મિત્રો, જે ગુજરાતનું પ્રથમ બજેટ છે તે કઈ વિધાનસભામાં રજૂ કરવામાં આવ્યું હતું? આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ઓપ્શન બી, અમદાવાદ. મિત્રો, તે સમયે ગુજરાત રાજ્ય એ બૃહદ મુંબઈમાંથી અલગ પડ્યું હતું. 1 મે 1960ના રોજ અલગ સ્વતંત્ર રાજ્ય ગુજરાત બન્યું અને તે વખતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજભાઈ મહેતા અને તેમણે નાણામંત્રીનો હવાલો સંભાળતા હતા, એટલે તેમના દ્વારા સૌપ્રથમ ગુજરાત રાજ્યની જે પાટનગર હતું, જ્યારે સ્વતંત્ર ગુજરાત થયું ત્યારે અમદાવાદ, તો એ અમદાવાદની જે વિધાનસભા છે ત્યાં કણે પ્રથમ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. પાંચમો પ્રશ્ન, ગુજરાત રાજ્યના વર્તમાન બજેટ અંદાજપત્રને કઈ તારીખે રજૂ કરવામાં આવ્યું? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, 20 ફેબ્રુઆરી 2025.
પાંચમો પ્રશ્ન, ગુજરાત રાજ્યના પ્રથમ બજેટ અંદાજપત્રને કઈ તારીખે રજૂ કરવામાં આવ્યું હતું? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, 22 ઓગસ્ટ 1960. અને મિત્રો, અહીં જે તારીખ આપેલી છે 1 મે 1960, તે ગુજરાત રાજ્યની સ્થાપના દિવસ છે. ચાલો મિત્રો, મહત્વનો પ્રશ્ન, વર્ષ 2025ના બજેટની રજૂઆતનું આકર્ષણ કેન્દ્ર શું હતું? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, લાલ પોથી. મિત્રો, અહીં જે તમે ચિત્રમાં જોઈ શકો છો લાલ રંગની પોથી, તે આ વખતના બજેટનું આકર્ષણ કેન્દ્ર બન્યું હતું. સાતમો પ્રશ્ન, આ વર્ષના બજેટનું કદ એટલે કે અંદાજિત રકમ કેટલી રાખવામાં આવી હતી? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, રૂપિયા 3,70,250 કરોડ રૂપિયા. મિત્રો, અહીં જે બજેટનું અંદાજિત રકમ રાખવામાં આવી છે અને આ વખતનું બજેટ એ ગુજરાતનું સૌથી મોટું બજેટ ગણાય છે. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો. આઠમો પ્રશ્ન, આ વર્ષના બજેટની લાલ પોથીમાં આપણા દેશના કયા રાષ્ટ્રીય ચિહ્નને અંકિત કરવામાં આવ્યું હતું? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, ashok stambh. મિત્રો, હવે તમે જો આ જે બજેટની લાલ પોથી છે તેમાં તમને જો ઉપરની સાઈડ અહીં કણે એક ચિહ્ન દેખાય છે, જે આપણા દેશનો ashok stambh છે, તેને પણ આ વખતની જે બજેટની લાલ રંગની પોથી છે તેમાં અંકિત કરવામાં આવ્યું હતું. ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એટલે મિત્રો ધ્યાનમાં રાખજો. મિત્રો, નવમો પ્રશ્ન, આ વર્ષના બજેટની લાલ પોથીમાં કઈ ચિત્રકલા અંકિત થયેલી જોવા મળી હતી? તો મિત્રો, આ પણ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, ધ્યાનમાં રાખજો. આ પ્રશ્નનો સાચો જવાબ આવે ઓપ્શન બી, વારલી. મિત્રો, જે વારલી ચિત્રકલા છે તે બજેટની પોથી ઉપર અંકિત કરવામાં આવી હતી. મિત્રો, હવે તમે જો કે અહીં તમને એક આ ચિત્રકલા દેખાય છે, આકણે ચિત્ર બનાવેલા આ જે ચિત્રો છે મિત્રો, તે થાણા જિલ્લાના જીવિયા સોમા દ્વારા બનાવવામાં આવેલા વારલી ચિત્રો છે. મિત્રો, એ પણ એક ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એટલે માટે અહીં મુદ્દો લીધેલો છે ખાસ. અને મિત્રો, જે આ વારલી ચિત્રો છે મિત્રો, તે સંસ્કૃતિ કેન્દ્ર આનંદગ્રામ નવી દિલ્હી ખાતે સંગ્રહિત કરવામાં આવ્યા છે. એ પણ એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એટલે માટે એ પણ ધ્યાનમાં રાખજો. અને મિત્રો, હવે આગળ આપણે જોઈએ કે જે વારલી ચિત્રકલા છે એની વિશેષતા. તો મિત્રો, જે વારલી એ લગભગ 1200 વર્ષ જૂની અને લુપ્ત થઈ રહેલી એક વિશેષ ચિત્રકલા છે. વારલી ચિત્રકલા એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા સહ્યાદ્રી પર્વતમાળાના ઉત્તર ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના ડાંગ, વાંસદા, ધરમપુર તેમજ મહારાષ્ટ્ર રાજ્યના દહાણુ, તલાસરી, મોખડા, જવાહર, વિક્રમગઢ, સુરગાણા વગેરે વિસ્તાર ઉપરાંત દાદરા અને નગર હવેલી વિસ્તારમાં વસવાટ કરતા આદિવાસીઓ પૈકીની વારલી જાતિના કુકણાના લોકોની પરંપરાગત ચિત્રકલા છે. મિત્રો, જે વારલી જાતિના, જેને કુકણા લોકો તરીકે ઓળખવામાં આવે છે, તેમની આ પરંપરાગત ચિત્રકળા છે. એટલે કે આ જે ચિત્રકળા છે એનો મૂળ ઉદ્ભવ જો આપણે લખવો હોય તો મિત્રો એ મહારાષ્ટ્ર ગણી શકાય છે. એ પણ એક ખાસ ધ્યાનમાં રાખજો. આ ચિત્રકલા મુખ્યત્વે ત્રિકોણ, ગોળ અને ચોરસ જેવા જુદા જુદા ભૌમિતિક આકારની મદદથી બનાવવામાં આવે છે. આ ભૌમિતિક આકારોની મદદથી ચૂલે રસોઈ કરતી સ્ત્રી, કૂવામાંથી પાણી સિંચતી સ્ત્રી કે પાણી ભરતી સ્ત્રી, ઘાસ કે લાકડાનો ભારો ઉચકીને લઈ જતી સ્ત્રી, સુપડાથી ધાન સાફ કરતી સ્ત્રી, લાકડા કાપતો પુરુષ, ખેતરમાં હળ હાંકતો પુરુષ, ગાડું હાંકતો પુરુષ અને ઢોર ચારતા પુરુષ જેવી રોજબરોજની ઘટનાઓને ચિત્રાંકિત કરવામાં આવે છે. મિત્રો, જે બજેટની પોથી છે તેના ઉપર તમે ચિત્રો જોશો એટલે આ બધા ચિત્રો તેમાં અંકિત થયેલા જોવા મળશે. આ ઉપરાંત વિવિધ પાલતુ પશુઓ, ગાય, બળદ, કૂતરા, બકરા તેમજ અન્ય પ્રાણીઓ સાથે વિવિધ પ્રકારના વૃક્ષો પણ ચિતરવામાં આવે છે. વધુમાં પંચોલા દેવ, નાગદેવ, સૂર્યદેવ જેવા દેવી દેવતાઓ ઉપરાંત પ્રસંગોપાત ચિત્રો પણ ચિતરવામાં આવે છે. મિત્રો, આ બધી જે માહિતી છે તે આપણે વારલી ચિત્રકલા માટે અહીં રજૂ કરેલી છે, તેમાંથી પણ તમને ઘણી બધી માહિતી પ્રાપ્ત થશે. મિત્રો, 10મો પ્રશ્ન જોઈએ. આ વર્ષના બજેટની લાલ પોથીમાં કઈ ભરતકલા જોવા મળી હતી? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, આહીર ભરત. જે મિત્રો અહીં તમે જુઓ કે અહીં કણે જે એક ભરતકલા દોરેલી અંકિત થયેલી જોવા મળે છે તે ભરતકલા મિત્રો આહીર ભરતકલા છે. મિત્રો, હવે આપણે આગળ આહીર ભરતકલા વિશે માહિતી મેળવીએ. આહિર ભરતની વિશેષતા: કૃષક સમાજ એટલે કે આહિરની મહિલાઓ એટલે કે આહિરાણીઓ જે ભરત કામ કરે છે તેને આહિર ભરત તરીકે ઓળખવામાં આવે છે. આહિરોનું ભરતકામ રબારીઓના ભરતકામને મળતું આવે છે, પણ આહિર ભરતકામમાં ફક્ત ગોળાકાર આભલાઓનો જ પ્રયોગ કરવામાં આવે છે. તેને વિવિધ રંગોના દોરા વડે ગૂંથવામાં આવે છે. આ ભરતકામમાં ભૌમિતિક આકારો તેમજ ફૂલ, છોડ અને પશુ પક્ષીઓના ચિત્રો ગૂંથવામાં આવે છે. બાળકોના પહેરણ, પાયજામા અને ટોપી ઉપર પણ આ પ્રકારનું ભરતકામ ખાસ કરવામાં આવે છે. અન્ય વસ્તુઓ જેવા કે ચાકડા, તકિયાના કવર, થેલી, થેલા, પર્સ વગેરે પણ ભરતકામ દ્વારા બનાવવામાં આવે છે. કચ્છની પ્રખ્યાત આહિર ભરતકલા કોટનના કપડા ઉપર ઊનથી કરવામાં આવે છે. આ ભરત ભરતી વખતે ઉપર તથા નીચે એક જ સરખી ભાત પડે છે અને તેની ગાંઠ પણ દેખાતી નથી. મોટાભાગે આ ભરત બહેનો દ્વારા ભરવામાં આવે છે. કચ્છમાં લગભગ 100થી 150 ઘરોમાં આ ભરત ભરવામાં આવી રહ્યું છે. પર્સ વગેરે પણ ભરતકામ દ્વારા બનાવવામાં આવે છે.
ધાણેટી, ડંગાળા, પંધર, લોડાઈ, કોટાઈ, ઢોરી, ધ્રંગ, નડિયા, સુમરાસર, કુનરિયા વગેરે વિસ્તારોમાં આ કળાના મુખ્ય કેન્દ્રો છે. મિત્રો, આજનો જે બજેટ લક્ષી વિડીયો છે તે તમને ખૂબ જ ઉપયોગી બનશે, માટે આ વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, અમે તમારા માટે પરીક્ષાલક્ષી ઉપયોગી વિડીયો લાવતા જ રહીશું. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો, અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં અને જે મિત્રો હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. જય હિન્દ, અસ્તુ, વંદે માતરમ.